ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરના નવી દીવી રોડ પર આવેલા નર્મદાનગરમાં બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી સોનાના ઘરેણાં મળી કુલ એક લાખ નેવું હજારના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. મળતી માહિતી મુજબ અંકલેશ્વરના નવી દીવી રોડ પર જલારામ મંદિર પાસે આવેલ નર્મદાનગરના મકાન નંબર અઢારમાં રહેતા હેમંત જીણાભાઈ પટેલ તારીખ પચીસ માર્ચથી સત્યાવીસ માર્ચ સુધી પોતાના પરિવાર સાથે સાળંગપુર ખાતે હનુમાન દાદાના દર્શન માટે ગયા હતા. જેઓ ત્યાંથી વડોદરા આવી તેઓના સંબંધીને ત્યાં રોકાયા હતા. આ દરમિયાન તસ્કરોએ તેના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. જો કે તસ્કરોએ મુખ્ય દરવાજાનો ઇન્ટરલોક તોડી મકાનમાં પ્રવેશ કરી સોનાના ઘરેણાં મળી કુલ એક લાખ નેવું હજારના મુદ્દામાલની ચોરી કરી ફરાર થયા હતા. ત્યારે મકાન માલિકે ચોરી અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Report by Ketan Mehta, Bharuch.